ભુજ આશાપુરા મંદિર દ્વારા આસો નવરાત્રી 2025ના પ્રસંગો જાહેર કરાયા છે, જેમાં તારીખ 21/9ના સાંજે 7 કલાકે ઘટસ્થાપન, તારીખ 22/9ના પ્રથમ નવરાત્રી, તારીખ 23/9ના ચંદ્ર દર્શનના મહારાણી પ્રીતિદેવી ભાઈયાતો સાથે મંદિરે માતાજીના દર્શન કરવા આવશે. તારીખ 29ના રાત્રે 9 કલાકે હવન પ્રારંભ અને રાત્રે 12:45 કલાકે હવન પૂર્ણાહુતિ મહંત પૂજારી જનાર્દન દવેના હસ્તે કરાશે. તારીખ 30/9ના સવારે 9:30 કલાકે મહાપૂજા, પત્રી જાતર ચઢાવવાની વિધિ રાજ પરિવારના સદસ્યના હસ્તે કરાશે. બાદમાં બધા ભક્તોને નૈવેદ્ય પ્રસાદ વિતરિત કરાશે. ઉપરોક્ત સમગ્ર આયોજન વ્યવસ્થામાં મહંત પૂજારી જનાર્દન દવેએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
મહંત પૂજારી જનાર્દન દવે, આશાપુરા મંદિર, ભુજ. હવે નવરાત્રિ આપણે જોઈએ તો તારીખ 21 તારીખ કાલે સાંજના 7 વાગે નવરાત્રિ નિમિત્તનું ઘટસ્થાપન થશે અને ત્યારથી જ એ આસો મહિના નવરાત્રિનો પ્રારંભ થશે. અને બીજે દિવસે કે એટલે સોમવારે 22 તારીખથી પ્રથમ નવરાત્રિ આવશે. 23 તારીખે ચંદ્ર દર્શન છે. તે દિવસે નામદાર મહારાણી સાહેબ ભાયાતો સહિત વર્ષોની પરંપરા મુજબ એ માતાજીને માથું ટેકવા આવશે. અને 29 તારીખે સોમવારે રાતના હવન વિધિ છે, જે 9:30 વાગે શરૂ થશે અને રાતના 12:45 વાગે પૂર્ણાહુતિ થશે. અને 30 તારીખે મંગળવારના રાજ પરિવાર તરફથી માતાજીને પતરી જાત્રા ચડાવવાની વિધિ થશે અને દરેક માના ભક્તોને નૈવેદ્ય પ્રસાદ આપવામાં આવશે. ને અત્યારે જે પદયાત્રીઓનો પ્રારંભ થઈ ગયો છે, તો એના માટે દરરોજ સાંજના ચા અને નાસ્તો એ પણ દરેકને આપવામાં આવશે અને વ્યવસ્થિત બધા દર્શન કરી શકે અને કોઈ ભીડભાડમાં કોઈ તકલીફ ન થાય એના માટે પણ કાર્યકરો એ જહેમત ઉઠાવી અને શિસ્તબદ્ધ બધા દર્શન કરી શકે એવું પણ આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રિનો ઉત્સાહ તો દર વર્ષે વધતો જ જાય છે, જેનો મહિમા જે આપણે સ્વયં આપણે જોઈએ તો એને કોઈ પણ માના ભક્તને આમંત્રણ દેવું નથી પડતું, એ સ્વયં આવે છે. અત્યારે બહુ જ બહોળી સંખ્યામાં આવે છે અને દરેક શ્રદ્ધાળુઓ પોતાની ભાવનાથી, શક્તિથી, કોઈ ઉઘાડા પગે આવે, કોઈ પગે આવે, કોઈ વાહનથી આવે, જે આજે એ પરંપરા સતત ચાલુ જ છે.